નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં વાત કરીએ તો 15 નવેમ્બર બિરસા મુંડા, ધરતીના આબા એવા આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાનો આજે જન્મજયંતિ છે. આ વખતે તેમની 150મી જન્મજયંતિ છે. તેના વિશે વાત કરીએ તો ઝારખંડના સ્વાતંત્ર્ય સેનાની અને તેઓ ક્રાંતિકારી હતા. આપ તેમની છબી પણ જોઈ શકો છો. તેના વિશે વાત કરીએ તો તેમનો જન્મ 15 નવેમ્બર 1875ના દિવસે ઝારખંડ રાજ્યમાં આવેલા રાંચી શહેર નજીક ઉલીહાતુ ગામમાં સુગના મુંડા તેમના પિતાનું નામ હતું અને કરમી હાતુ તેમની માતાનું નામ હતું, તેમને ત્યાં થયો હતો. સાલગા ગામમાં પ્રાથમિક શિક્ષણ તેમણે પૂર્ણ કર્યું. ત્યારબાદ ચાઈબાસા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં તેઓ અભ્યાસ માટે આવ્યા. એમનું મન હંમેશા પોતાના સમાજની બ્રિટિશ શાસકો દ્વારા કરવામાં આવેલી બુરી દશા માટે વિચારતું રહેતું હતું. એમણે મુંડા લોકોને અંગ્રેજોથી મુક્તિ મળે તે માટે જાતે નેતૃત્વ પ્રદાન કર્યું. 1894ના વર્ષમાં નિષ્ફળ ચોમાસાના કારણે છોટા નાગપુરમાં ભયંકર દુકાળ અને રોગચાળો ફેલાયો. બિરસાએ મન લગાવી પોતાના સમાજના લોકોની સેવા કરી. 1 ઓક્ટોબર 1894ના દિવસે નવયુવાન નેતાના રૂપમાં બધા મુંડાઓને એકત્ર કરી એમણે અંગ્રેજો સામે લગાન માફ કરવા માટે આંદોલન શરૂ કર્યું. 1895ના વર્ષમાં એમની ધરપકડ કરવામાં આવી. હજારીબાગ નગરના કેન્દ્રીય કારાગારમાં 2 સાલની તેમને કેદ ભોગવવામાં આવી. ત્યારબાદ બિરસા અને એમના શિષ્યોએ દુષ્કાળ પીડિત જનતાની સહાય કરવાનું પૂરા મનથી નક્કી કરી લીધું અને આ કાર્ય કરીને તેમણે પોતાના જીવનકાળ દરમિયાન એક મહાપુરુષનો દરજ્જો મેળવ્યો. બિરસાને તેમના વિસ્તારના લોકો ધરતીના બાબા અથવા તો ધરતીના આંબા તરીકે ઓળખતા હતા અને પૂજતા હતા. એમના પ્રભાવની વૃદ્ધિ થતાં આખા વિસ્તારમાં મુંડા આદિવાસીઓમાં સંગઠિત થવાની ચેતના જાગી. 1897ના વર્ષથી 1900ના વર્ષ દરમિયાન મુંડા અને અંગ્રેજ સિપાહીઓ વચ્ચે લડાઈ થતી રહી અને બિરસા તથા એમના શિષ્યોએ અંગ્રેજોના નાકમાં દમ કરી રાખ્યો. ઓગસ્ટ 1897ના સમયમાં બિરસા અને તેના 400 સાથીઓએ તીરકામઠા વડે સજ્જ થઈ ખૂટી થાણા પર હુમલો કર્યો અને 1898ના વર્ષમાં તાંગા નદીના કિનારે મુંડાઓની લડાઈ અંગ્રેજ સેના સાથે થઈ, જેમાં પહેલાં તો અંગ્રેજ સેના હારી ગઈ, પરંતુ ત્યારબાદ એના બદલે એના વિસ્તારના ઘણા આદિવાસી નેતાઓની ધરપકડ કરવામાં આવી. જાન્યુઆરી ઈસવીસન 1900માં ડોમવાડીના ડુંગરોમાં એક વધુ સંઘર્ષ થયો, જેમાં મોટી સંખ્યામાં સ્ત્રીઓ અને બાળકો મૃત્યુ પામ્યા. એ વખતે આ જગ્યા પર બિરસા પોતાના લોકોને સભાને સંબોધી રહ્યો હતો. ત્યારબાદ બિરસાના કેટલાક શિષ્યોની ધરપકડ થઈ અને અંતે બિરસાએ જાતે 3જી ફેબ્રુઆરી ઈસવીસન 1900ના દિવસે ચક્રધરપુરમાં જાતે જ તેમની ધરપકડ વહોરી લીધી. આપ એમનું સ્ટેચ્યુ પણ જોઈ શકો છો, જે બોકારો શહેર ખાતે બિરસા મુંડાનું પૂતળું મુકાયેલું છે. અને બિરસા મુંડા 9 જૂન 1900માં રહસ્યમય રીતે રાંચી ખાતે જેલવાસ દરમિયાન જ તેમનું મૃત્યુ થયું.
અવારનવાર જીપીએસસીની અંદર આમાંથી પ્રશ્નો આવતા હોય છે. ત્યારબાદ જોઈએ તો ઝારખંડના રાંચી એરપોર્ટનું નામ બિરસા મુંડા હવાઈ મથક આપવામાં આવ્યું છે. આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે અને ભારતીય સંસદમાં તેમની પ્રતિમા પણ મૂકવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા 4 ઓક્ટોબર 2014ના રોજ નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં બિરસા મુંડા આદિજાતિ વિશ્વવિદ્યાલયની સ્થાપના કરવામાં આવેલી છે. અત્યારે તેમના નામની યુનિવર્સિટી શરૂ જ છે. વર્ષ 2020માં જાહેર કરવામાં આવેલી કુલ 9 આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની સંગ્રહાલયો પૈકી સૌથી મોટું સંગ્રહાલય રાજપીપળામાં આવેલું છે, તે પણ તેમના નામનું છે. ભારતીય સૈન્યની બિહાર રેજિમેન્ટના નારા વોર ક્રાય તરીકે જય બજરંગ બલી અને બિરસા મુંડા કી જય અપનાવવામાં આવ્યું છે. આ બંને બોલવામાં આવે છે. ભારતીય સૈન્ય જે બિહાર રેજિમેન્ટ છે એના દ્વારા આ બોલાય છે, ખાસ યાદ રાખવું. ત્યારબાદ વાત કરીએ તો ગિજુભાઈ બધેકા, ગુજરાતના સારા એવા શિક્ષણવિદ, મુછાળીમા તરીકે ખાસ તે ઓળખાય છે અને આ વખતે તેમની 139મી જન્મ જયંતિ છે. ગિજુભાઈ બધેકા 15 નવેમ્બર 1885માં તેમનો જન્મ થયેલો છે. તેઓ શિક્ષણવિદ હતા, જેમણે ભારતમાં મોન્ટેસરી શિક્ષણની રજૂઆતમાં અગત્યનો ભાગ ભજવ્યો હતો. તેઓ મુછાળીમાના હુલામણા નામથી જાણીતા હતા. તેઓ શિક્ષણવિદ બન્યા એ પહેલાં હાઈકોર્ટમાં વકીલ હતા. 1923માં તેમના પુત્રના જન્મ પછી તેમણે બાળ ઉછેર અને શિક્ષણમાં રસ દાખવવાની શરૂઆત કરી. 1920ના દાયકામાં તેમણે બાલ મંદિરની સ્થાપના કરી હતી. તેમણે શિક્ષણના ક્ષેત્રમાં અનેક પુસ્તકો પ્રકાશિત કર્યા હતા, જેમાં દીવા સ્વપ્ન અત્યંત વખાણાય એવું પુસ્તક છે. ખૂબ સરસ પુસ્તક છે, વાંચવા જેવું છે. જીવન. તેમનો જન્મ છે સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના ચિત્તલ ગામમાં થયો હતો. તેમનો જન્મનું નામ ગિરજાશંકર હતું. તેમનું બાળપણમાં બાપદાદાનું મૂળ ગામ વલભીપુર જે છે તે હતું. તેમણે પ્રાથમિક શિક્ષણ વલભીપુરની નિશાળમાં જ લીધું હતું. 1907માં તેઓ ધંધાર્થે પૂર્વ આફ્રિકા અને પછી મુંબઈ ગયા હતા. 23 જૂન 1939ના રોજ મુંબઈ ખાતે તેમનું અવસાન થયેલું છે. શિક્ષણ ક્ષેત્રે વાત કરીએ તો 1920ના દાયકામાં શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનમાં બાળ મંદિરની સ્થાપના થઈ અને ગિજુભાઈએ ત્યાંના આચાર્ય પદે નિયુક્ત થયા હતા. સર્જનની વાત કરીએ તો ગિજુભાઈ બધેકાએ 200 જેટલા પુસ્તકો લખ્યા છે, જેમાં બાળ સાહિત્યનો સમાવેશ થાય છે. શિક્ષણમાં વાર્તાનું શાસ્ત્ર 1925માં તેમનું પુસ્તક છે. મા બાપ થવું આકરું છે, સ્વતંત્ર બાલ શિક્ષણ, મોન્ટેસરી પદ્ધતિ 1927માં લખાયેલું પુસ્તક, અક્ષરજ્ઞાન યોજના, બાલ ક્રીડાંગણો, આ તે શી માથાફોડ, શિક્ષણ હો તો અને ઘરમાં બાળકે શું કરવું. આ સિવાય બાળ સાહિત્યમાં ઈસપના પાત્રો, કિશોર સાહિત્ય, બાલ સાહિત્યમાળાના 25 ગુચ્છો, બાલ સાહિત્ય વાટિકાના 28 પુસ્તિકાઓ, જંગલ સમ્રાટ ટાર્ઝનની અદ્ભુત કથાઓ 1થી 10 ભાગમાં, બાલ સાહિત્યમાળા 80 પુસ્તકો તેમણે લખેલા છે. એના ચિંતન પ્રાસંગિક મનન 1932માં લખાયેલું છે ચિંતન ઉપરનું.
જે છે એ પુસ્તક શાંત પળોમાં 1934માં લખ્યું છે અને એ સિવાય છે દિવા સ્વપ્ન. સન્માનમાં વાત કરીએ તો તેમનો જન્મદિવસ 15 નવેમ્બરને ગુજરાતમાં બાળ વાર્તા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ સિવાય વાત કરીએ આઈએમપીમાં તો વર્ષ 2021માં ગુજરાત રાજ્યના કેબિનેટ શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ યોગમૂર્તિ બાળ કેળવણીકાર ગિજુભાઈ બધેકાના જન્મદિવસે 15 નવેમ્બરને બાળ વાર્તા દિન તરીકે ઉજવવાની જાહેરાત કરી. બાળ વાર્તા દિન ખાસ યાદ રાખવું. ભારત સરકાર દ્વારા ગિજુભાઈ બધેકાની શિક્ષણ નીતિનો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 NEP 2020ની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા 2022થી 23માં શૈક્ષણિક વર્ષને વાર્તા વર્ષ તરીકે પણ ઉજવવાની જાહેરાત થઈ હતી, જે અંતર્ગત વર્ષ 2022માં વાર્તાથી વાવેતર કાર્યક્રમ અંતર્ગત રાજ્યના પ્રી પ્રાઇમરી શિક્ષકોને વાર્તાના માધ્યમથી શિક્ષણ આપવાની પ્રણાલીની તાલીમ આપવામાં આવતી હતી. ફરી મળીશું નવા વીડિયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.